જય શ્રી કૃષ્ણ. આજે આપણે પરફેક્ટ માપ સાથે churma ladoo બનાવશું. churma ladoo બનાવવા માટે એક પહોળા વાસણમાં એક કપ ઘઉંનો કરકરો લોટ, પોણો કપ ચણાનો લોટ અને વન બાય ફોર્થ કપ સૂજી એડ કરીશું. તેમાં અડધો કપ ઘી અને ગરમ પાણીથી કઠણ લોટ બાંધી લઈશું. તેમાંથી મીડિયમ સાઇઝના મુઠિયા વાળી લઈ ઘીમાં ધીમા ગેસ પર તળી લઈ તે ગોલ્ડન બ્રાઉન થઈ જાય પછી ઠંડા પાડી મિક્સરમાં ક્રશ કરી લઈશું. ત્યારબાદ તેમાં દોઢ કપ બૂરું ખાંડ, એક ચમચી ઇલાયચી જાયફળનો પાવડર, કાજુ, બદામ, ચારોરી એડ કરી તેમાં જરૂરિયાત મુજબ ઘી એડ કરીશું. તેને બરાબર હાથ વડે મિક્સ કરી લઈશું. પછી તેના મીડિયમ સાઇઝના લાડુ વાળી અને ખસખસ વડે કોટ કરી લઈશું. હવે આપણા churma ladoo તૈયાર છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા બનશે.